નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગુજ્જુ વાતોમાં. આજની આપણી વાર્તાનું શીર્ષક છે પૃથ્વી અને સ્વર્ગ. જ્યાં સતલજના ઉતાવળા વેગભર્યા પાણી હિમાલયની તળેટીનો ભાગ છોડીને પંજાબના મેદાનમાં પ્રવેશ કરે છે, ત્યાં ગગનચુંબી ડુંગરાઓની પરંપરા અને નાખી નજર ન પહોંચે તેવા લાંબા લાંબા મેદાનો એકબીજા સાથે હાથમાં હાથ મિલાવી આજે સૈકાઓ થયા ઘાટી મૈત્રી સાધી રહ્યા છે. જ્યારે જગત બાલ્યાવસ્થામાં હતું ત્યારે એ મેદાનો પર નિર્ભય અને નિરંકુશ હરણાઓ લીલોતરી ચરતા ફર્યા કરતા. સોનેરી રૂપેરી વાદળીઓના પડછાયા નીચે ઋષિમુનિની ગાયો ત્યાં ચર્યા કરતી. તેના વાછરું રૂપાળી નાની ડોકો આમથી તેમ ફેરવીને ચારા તરફ દોડ્યા કરતા. સમિધ લઈને આવતા ઋષિમુનિના સંતાનો જલધિ જલના તરંગ જેવા મેઘને ડુંગરાઓ પર ઘૂમતા જોઈ રહેતા. ચારે તરફ નવો પ્રાણ, અમૃતભર્યું જીવન ને સંતોષભરી જિંદગી ભરચક છલકાતા. ન ગણી શકાય તેટલા વર્ષો પહેલાં સતલજના કિનારા પર બે સુખી કુટુંબ રહેતા હતા. તેમની સાદી ઝૂંપડીમાં વેદ અને ઉપનિષદનું તત્વજ્ઞાન લખ્યા વિનાનું કે બોલ્યા વિનાનું છાનું છાનું ફેલાયા કરતું હતું. એક કુટુંબનો ગુરુ અને વડીલ ગૌતમ હતો. તેની પત્નીનું નામ સુનંદા અને પુત્રીનું નામ સુકેશી. ગૌતમ પાસે ગાયો હતી. એક દિવસમાં ખેડી શકાય તેવું નાનું ફળદ્રુપ ખેતર હતું અને એક દિવસમાં ફરી શકાય તેટલી ગોચરની જમીન હતી. તેના ખેતરમાં ઝરણાં હતા અને ગોચરની જમીનને સતલજ શત શતદ્રુ પોતે બારે માસ છંટકાવ કરતી. બીજું કુટુંબ ગુરુ શતપર્ણના વડીલપણા નીચે હતું. તે કુટુંબમાં ચાર માણસો હતા: શતપર્ણ પોતે, તેની પત્ની વિશાખા, પુત્ર આરણ્યક અને એક પાળેલો ધર્મપુત્ર સુમેરુ. શતપર્ણની પાસે નવ્વાણું ગાયો હતી. ચાર માણસને બાર માસ ચાલે તેટલી કમોત, જેમાંથી પાકે તેટલી જમીન હતી ને તેની ગાયો ચરાવવા માટે છૂટું મેદાન હતું. જંગલના ફળફૂલ લાવવા માટે શક્તિ હતી. ફરવા માટે ડુંગરા ને મેદાનો હતા. ગાવા માટે ખુલ્લું આકાશ ને અખૂટ ધરતી હતા. હવા, પાણી ને તેજ શરીરને પ્રસન્ન રાખતા. સત્ય ને અહિંસા આત્માને ઉજાળતા. બંને કુટુંબ સુખી હતા. મન અવિકારી હોય ત્યારે કુદરતનું ભર્યું સૌંદર્ય જીવનનો મર્મ કહી બતાવે છે. ડુંગરાઓ પર આરામ લેવા માટે બેઠેલા સમુદ્રના તરંગ જેવા મેઘને નિહાળતા આરણ્યક, સુકેશી અને સુમેરુ વારંવાર મેદાન પર ફરતા.
તેમની ગાયો છૂટી ચર્યા કરતી. ઘણીવાર તેઓ શતદ્રુના નિરંતર વહેતા પ્રવાહને અનિમિષ નૈને જોયા કરતા. ઘાટી વનરાજીમાં બેસીને ઝાડની ડાળીઓમાં સંતાકૂકડી રમતા તેઓ થાકતા નહીં. આનંદભર્યા તેમના જીવનમાં લોભ કે ક્રોધ, સ્પૃહા કે ઈર્ષ્યા હજી પ્રવેશ કરી શક્યા ન હતા. માત્ર કમલપત્રથી ઢંકાયેલી સુકેશિની દેહલતા આરણ્યક સુમેરુના દિલમાં ઉષાના નવરંગી આકાશ જેવા કોમળ ભાવો ઉત્પન્ન કરતી. સૌંદર્ય પછી તે ગમે તેનું હોય, મેઘાચ્છાદિત હિમાદ્રિનાં સોનેરી શિખરોનું કે પાનથી ઘેરાયેલા ચંપાના ફૂલનું કે ગુલાબકળી પર પડેલા મોતી જેવા જલબિંદુનું કે નવકુસુમ જેવી જુવાનીનું, પણ સૌંદર્ય એ ભાવના છે, કલ્પના છે, વસ્તુ નથી, માટે અસ્પૃશ્ય અને અત્યંત પવિત્ર છે એવા વિચારના પ્રવાહ નીચે સતલજના મેદાન પર ત્રણે જણા ફર્યા કરતા. આસપાસ જે ગામડાંઓ વસ્યાં હતાં તેમાં બધે આવી વ્યવસ્થા હતી. જે કુટુંબમાં કમોદ વધારે પાકતી તે કુટુંબ બીજા કુટુંબમાં જ્યાં જવ વધારે પાકતા ત્યાંથી કમોદના બદલામાં જવ લાવતું. પાણીના બદલામાં ગાયનું દૂધ મળી શકતું તે દર્ભના બદલામાં નવનીત મળતું. જેને ઘેર માટી વધારે હોય તે બીજાને ઘેર માટીનું પાત્ર મૂકીને દૂધનું પાત્ર લઈ આવતું. છોકરાં રમતાં રમતાં જ્યાં થાકી જાય ત્યાં જમી લેતા. જુવાનો જ્યાં ચાંદની ખીલી હોય ત્યાં બેસતા ને વાતો કરતા સૂઈ રહેતા. ત્યાં આંસુ આનંદના પડતા. નિત્ય ખીલેલા ફૂલ ઉપર ભમરાઓ ગુંજારવ કરતા. કોઈ ઘરને બારણું ન હતું, કોઈના ઘરને મર્યાદા ન હતી. નીતિની લીટી ઘરની ચારે તરફ બરફના જેવી પ્રકાશ્ય કરતી. આવી રીતે તે આખો પ્રદેશ સુખી ને શાંત હતો. હરીફાઈને કનિષ્ઠ પ્રકારનું અનુકરણ માનવાની ત્યાં પ્રથા ન હતી. એ પ્રદેશમાં વિવાહને કોઈ જાણતું નહીં. પ્રેમને સૌ પિછાનતા અને પ્રેમથી બંધાયેલા યુગલ મૃત્યુથી છૂટા પડતા નહીં. ત્યાં વિધવા વિવાહનો પ્રશ્ન કોઈ રાજસી પ્રકૃતિના માણસે હજી રજૂ કર્યો ન હતો, કારણ કે ત્યાં કોઈ બાળવિધવા થતી નહીં અને મોટી વિધવાઓ બધી પવિત્ર રહેતી. ત્યાં કોઈ વિધુર ન હતો, કારણ કે પ્રેમનું બંધન સ્ત્રી પુરુષ સૌને માન્ય હતું. ત્યાં માણસને મારનાર ડૉક્ટર ન હતા, કારણ કે જીવાડનાર કુદરત હતી. ત્યાં ખોટી મોટાઈ, દંભભર્યો વિવેક કે અકારણ ધમાલ ન હતી. ત્યાં આંખ બોલતી ને જીભ મૂંગી રહેતી. ત્યાં વસ્તુ હતી, વસ્તુના ભાવો ન હતા. વ્યાપાર ન હતો, વ્યવહાર ન હતો, મંદિરો ન હતા, કથા ન હતી, રાજ ન હતું, રાજા ન હતો, કાયદો ન હતો, યંત્ર ન હતા. હતો માત્ર પ્રેમ. પ્રેમથી વસ્તુ મળતી ને અપાતી. ધર્મ ખુલ્લા મેદાનમાં ઈશ્વરની પૂજા કરતો. કથા માત્ર અંતરમાં જ ચાલતી.
સૌ પોતે પોતાના રાજા હતા. નીતિ એ કાયદો હતો. સત્ય એ મર્યાદા હતી. સદ્ગુણને સૌ ધર્મ માનતા. શૌર્યને મંત્ર સમજતા. એવો એ અદ્ભુત પ્રદેશ પૃથ્વી ઉપર સ્વર્ગ જેવો પ્રકાશતો. ઘનશ્યામ વાદળાઓ હિમાલયને ઘેરી ઊભાં હતાં. જ્યાં જુઓ ત્યાં અદ્ભુત રંગોની અદ્ભુત મિલાવટ જામી હતી. એ વખતે સતલજ પાસેના એક સૌથી ઊંચા ડુંગરા ઉપર આરણ્યક અને સુકેશી બેઠા હતા. બધા મેદાનોમાં ઘાસ ઉપર ફૂલની જાજમ પથરાઈ ગઈ હતી. ડુંગરાઓ ધોવાઈ ધોવાઈને પશ્ચાતાપ પછી બનેલા હૃદય જેવા નિર્મળ થયા હતા. ઝાડ ઉપર નીલો રંગ પથરાયો હતો. પક્ષીઓ દોડતા હતા. મેઘ ઊડતા હતા. કુદરત ખીલી હતી. પ્રેમના વિકાસની જે ઋતુ કહી છે તે એ ઋતુ હતી. સુકેશીના શરીર ઉપર તેના છૂટા વાળ ઊડી રહ્યા હતા. તેણે કમલપત્રથી શરીરનો નીચેનો ભાગ ઢાંક્યો હતો અને ફૂલની ચાદર માથા ઉપર ઓઢી હતી. આરણ્યક તેના કાનમાં ફૂલ પરોવી રહ્યો હતો. અચાનક જેમ શરીરમાં વીજળીનો સંચાર થાય તેમ બંનેએ અકથ્ય રોમાંચ અનુભવ્યો. પ્રેમની મૂંગી ભાષા તેમની આંખોમાં બોલતી હોય તેમ ઘડીભર બંને અનિમિષ નયને સામસામે જોઈ રહ્યા. આરણ્યક ફરી તેનું ઉત્તરીય ગોઠવવામાં ગૂંથાયો. આ વખતે મેઘ નીલાંબરી પૃથ્વીને ચૂમતા હતા. શિખરો મેઘને સ્પર્શતા હતા. વેલીઓ વૃક્ષને વળગી હતી અને વનના મોરલા પાસે ઢળકતી ઢેલ ફરતી હતી. એટલામાં સુકેશીની દૃષ્ટિ આરણ્યકના હાથ પર પડી. આરણ્યકે પોતાની મુઠ્ઠીમાં કાંઈક સાચવી રાખ્યું હતું. મંદ હાસ્ય કરીને સુકેશીએ પોતાના કોમળ હાથેથી આરણ્યકની મુઠ્ઠી ઉઘાડી. જેમ વાદળમાંથી ઢંકાયેલી ચંદ્રની કાંતિ વાદળું દૂર થતાં શોભી રહે તેમ મુઠ્ઠી ખૂલતાં જ ઇન્દ્રનીલમણિની હરિયાળી કાંતિથી આસપાસની જમીન પ્રકાશી રહી. આ શું છે આરણ્યક? બોલીને સુકેશીએ ઇન્દ્રનીલમણિ પોતાના હાથમાં લીધો. આ પથ્થર અને શતદ્રુની ખીણમાંથી મળેલો છે. નીલાકાશ જેવો એનો ઘેરો શ્યામ રંગ અત્યંત મોહક છે. સુકેશી ઇન્દ્રનીલમણિ તરફ જોઈ રહી. મણિ વધારે ને વધારે સુંદર લાગતો હતો. સ્ત્રી સહજ પ્રેમભર્યા ઉમળકાથી તેણે મણિને પોતાની છાતી ઉપર લગાવ્યો. શ્રીકંઠના લાંછન જેવો તે સુકેશીના સુંદર વક્ષસ્થળને શોભાવી રહ્યો. આરણ્યક આ મોહક સૌંદર્ય જોઈ રહ્યો. પોતાની કમલપત્રથી ઢંકાયેલી છાતી પરથી હળવેક રહીને સુકેશીએ ફૂલની ચાદર દૂર કરી. પ્રભાતમાં જેમ કમળસંપુટ અર્ધ ખીલ્યું અર્ધવર્ણ ખીલ્યું શોભી રહે તેમ સુકેશીનું રસ યૌવન શોભી રહ્યું. જેમ ભીના શ્વેત બરફના ખંડમાં ઘનશ્યામ મેઘનો રંગ સોંસરવો નીકળી હિમશકલની અવર્ણ્ય જાંબુડા રંગથી રંગી રહે તેમ એ રસ પ્રદેશને ઇન્દ્રનીલમણિએ રંગી દીધો.
કિંચિત્ હાસ્ય કરીને સુકેશી આરણ્યક તરફ ફરીને બોલી, "આરણ્યક, આ મણિ તો મને શોભે એવો છે." આરણ્યકે અત્યંત પ્રેમથી એ મણિને સુકેશીની ફૂલની ચાદરમાં છુપાવી દીધો. "એ મણિ તારો જ છે." સુકેશી એ વખતે નીલા મેદાન પર થઈને સુમેરુ ડુંગર ઉપર ચડતો હતો. તે ચડતાં ચડતાં થંભી ગયો. સુકેશીના જમણા હાથને ખેંચીને આરણ્યક તેના સ્નેહથી નીચા નમતા નેણ ચૂમી રહ્યો હતો. સુમેરુ આ જોઈને થંભી ગયો. તે વખતે એ મેદાન પર પહેલવહેલી ઈર્ષ્યા ઉદ્ભવી. પાસેનો એ ડુંગર મોટા અવાજ સાથે નીચે દડી પડ્યો. તેના અવાજથી વન ધ્રૂજ્યા, પક્ષીઓ નાઠ્યા, પશુઓ દોડ્યા અને પર્વતોએ પડઘા આપ્યા. એ અવાજથી સુકેશી અને આરણ્યક જાગી ઊઠ્યા અને તેમની નજર ડુંગર પરથી પડતો મોટો પથ્થર અને ડુંગર પર ધીમે ધીમે ચડતો સુમેરુ બંને દેખાયા. સુમેરુને ત્યારથી ઈર્ષ્યા થઈ કે તેણે ઘણી ઘણી ખીણો ખૂંદીને બીજા અનેક લાલ પીળા ચળકતા પથ્થરોની માળા લટકાવી છે, પણ જેમાં ક્યાંય પેલા ઇન્દ્રનીલમણિ જેવો પથ્થર નથી. એક દિવસ ગુરુ શતપર્ણ પાસે જઈને સુમેરુએ કહ્યું કે મારે હવે અરણ્યવાસ કરવો છે. અત્યંત મધુર અવાજથી ગુરુ બોલ્યા, "કેમ બેટા, તને શાથી એકાંતવાસ પ્રિય બન્યો છે?" સુમેરુએ કચવાત ઉત્તર આપ્યો, "સુંદર પ્રભા જેવી સુકેશી આરણ્યક સાથે ફરે છે." ગુરુએ કિંચિત્ હસીને ઉત્તર આપ્યો, "જે પ્રદેશમાં મનુષ્યો પ્રેમની ઈર્ષ્યા કરે છે, યોગ્ય યુગલને ઈર્ષ્યાથી જુએ છે, ત્યાં નરકની ગંધ પ્રગટ થાય છે. ત્યાં યૌવનમાં રસને બદલે વિકાર પ્રગટે છે. ત્યાં પવિત્ર પ્રેમની સૃષ્ટિને બદલે વિલાસની બદબો છૂટે છે. હે પુત્ર, તું પણ તારી કોઈ યોગ્ય સહધર્મચારિણી શોધીને સુખી થા." "ગુરુદેવ, હું સુકેશીને જ મેળવીશ. આરણ્યકે તેને એક ઇન્દ્રનીલમણિ આપ્યો છે. હું તેને દસ આપીશ." ગુરુદેવ નિશ્વાસ નાખીને બોલ્યા, "ત્યારે આ પ્રદેશની સ્વર્ગીય અવસ્થા હવે ભૂંસાઈ જશે." વેરના પડઘા જેવું નિષ્ઠુર હસીને સુમેરુ ચાલ્યો ગયો અને એકલો જુદો વાસ કરીને રહ્યો. સુમેરુના એકાંતવાસ પાસે પણ અનેક સ્ત્રીઓ રંગીન પથ્થર લેવા જાય છે. કમલપત્ર જેવા કિંચિત્ લાલ પથ્થર, વિષ્ણુના ઉત્તરીય જેવા મીઠા પીળા રંગના પથ્થર અને ઘેરા ગંભીર જળ જેવા નીલા પથ્થર સુમેરુ પાસેથી જ મળે છે. તેના બદલામાં ગાયો, જવ, કમોદ, નવનીત અને દૂધ તેને જ્યાં ચાલ્યા આવે છે. ત્યાંની સુંદરીઓ હવે કમલપત્રના દાંડાથી કાન પૂરવાને બદલે લાલ પથ્થરને લટકાવવાનો શોખ ધરાવે છે. સૌએ શોખને પૂરવા પરાધીન બન્યા છે. સુમેરુએ ત્યાં નવો કાયદો ચલાવ્યો અને જાણ્યે અજાણ્યે સૌ તેની સત્તા તળે આવ્યા. આજ દિવસ સુધી સૌ સૌની જરૂરિયાત પ્રમાણે વસ્તુઓ આપલે કરતા. દરેક વસ્તુ સરખી કિંમતની હતી ને બધી સરખી ઉપયોગી હતી. પણ સુમેરુએ પથ્થરના રંગ અને સૌંદર્ય પરથી દરેક પથ્થરની જુદી જુદી કિંમત આંકી.
સુમેરુ પાસે ઘણી વસ્તુઓ આવી પડી ને જેમને જરૂર હતી તેઓ વસ્તુ વિના રખડવા લાગ્યા. એક વખત એક જુવાન માણસ સુમેરુ પાસે આવ્યો. તેણે સુમેરુને જવ આપ્યા અને નવનીત માગ્યું. સુમેરુએ જવાબ આપ્યો કે જવને બદલે નવનીત નહીં આપું. મારે બેમાંથી એકેયની જરૂર નથી. પેલા જુવાને કહ્યું કે ત્યારે મારે જરૂર છે માટે તમારે આપવું જોઈએ. પણ એ તો મારું છે, તે કેમ અપાય? સુમેરુ આ શબ્દો બોલ્યો ત્યારે સુસવાટ કરતો પવન દેવદારના વન સોસરો નીકળી ગયો. આ પ્રદેશમાં આ શબ્દ અને આ વિચાર નવા હતા. ત્યારે એ ચીજનો ઉપયોગ શો? પેલા જુવાને પૂછ્યું. ખડખડ હસીને સુમેરુએ જવાબ વાળ્યો, સત્તા મેળવવી. તે ફરી વન ધ્રૂજ્યા. આ નવા વિચાર પૃથ્વીને અપવિત્ર કરતા હતા. સત્તા એટલે શું? ભોળા જુવાને પ્રશ્ન કર્યો. તે વખતે બીજી દિશામાંથી અનેક સ્ત્રીઓ અને પુરુષો સુમેરુના એકાંતવાસ તરફ આવતા દેખાયા. કેટલાક ગાયો લઈને, કોઈ જવ લઈને, કોઈ કમળ અને કંદ લઈને અને ઘણા તો નવનીત, દૂધ અને માટી લઈને આવતા દેખાયા. સુમેરુ તેમના તરફ જોઈ રહ્યો અને પછી પેલા ભોળા જુવાન તરફ ફરીને ગર્વથી બોલ્યો, જો, આનું નામ સત્તા. કેટલા માણસો આ તરફ આવે છે. આખું ટોળું સુમેરુ પાસે દોડી આવ્યું. કેટલાક બૂમ પાડતા હતા, અમને લાલ પથ્થર આપો. કેટલાકે આસમાની પથ્થર પર નજર ઠેરવી હતી. કોઈકને પીળા રંગના પથ્થરનો મોહ હતો. સત્તાધીશની ઢબથી સુમેરુએ બધાને કહ્યું, સૌ શાંત રહો. ટોળામાં એકદમ શાંતિ ફેલાઈ ગઈ. સુમેરુએ કેટલાક ધોળા અને પીળા કટકા કાઢ્યા. સૂર્યના કિરણ નીચે તેઓ પ્રકાશવા લાગ્યા. એ શું છે? એ શું છે? અમને એવા કટકા આપો. આવા ટોળામાંથી સૌ બોલવા લાગ્યા. એક કટકાને ઉપાડીને સુમેરુ બોલ્યો, આનું નામ સુવર્ણ અને આ ધોળો કટકો તે રજત. અમને સુવર્ણ આપો, અમને રજત આપો, અમને બંને આપો. શાંતિ રાખો. ફરી સુમેરુ બોલ્યો અને આખું ટોળું શાંત થઈ ગયું. સુવર્ણ કોને કોને જોઈએ છે? મને અને અમને ના અવાજથી વાતાવરણ ભરાઈ ગયું. સુમેરુ સંતોષથી હસવા લાગ્યો. ત્યારે જુઓ આ પાત્ર, આવા સો પાત્ર જવથી ભરીને આપશે તેને આટલું સુવર્ણ મળશે. સુમેરુએ એક માટીનું પાત્ર લઈને ક્રિયા સમજાવી. સૌ બાઘા મંડળ માફક ઊભા રહ્યા અને પછી જેની પાસે દૂધ હતું તેણે આગળ ધર્યું, પણ દૂધ છે તેનું. સુમેરુએ માટીના નવા પાત્રથી દૂધ ભરવા માંડ્યું. રજત અને સુવર્ણના કટકા સૌ લેવા લાગ્યા. અંદર અંદર જોવા લાગ્યા, અરસપરસ દેખાડવા લાગ્યા. છેટેથી આરણ્યક અને સુકેશી આવતા હતા. આખા ટોળામાં સુમેરુ સ્વામી જેવો શોભી રહ્યો હતો. તે પેલા ભોળા જુવાન તરફ ફર્યો. જુવાન માણસ, તારે મારા દાસ થવું છે?
દાસ એટલે શું? સત્તા એટલે શું એ તેં જોયું? હા. ત્યારે દાસ એટલે શું તે હવે જો. આ બધું એક તરફ મૂક. પથ્થર સરખા ગોઠવ. પણે કમલપત્રો ગોઠવી દે. પેલી જગ્યાએ દર્ભાસન નાખી દે. ભોળો જુવાન તે પ્રમાણે કરવા ગયો. સુમેરુ ટોળા તરફ ફર્યો. તમને યાદ રહી જાય માટે બોલ્યો, સો પાત્ર જવના બરાબર ત્રણ સુવર્ણના કટકા. આખું ટોળું એક સાદે બોલી ઊઠ્યું, સો પાત્ર જવના બરાબર ત્રણ સુવર્ણના કટકા? દોઢસો ઘડા દૂધના બરાબર દસ રજતના કટકા? અને એવા ઘોંઘાટથી હિમાલયના વન ગાજવા લાગ્યા. પાંચસો ગાયનો એક ઇન્દ્રનીલમણિ એના પડઘાથી પહાડ પર છવાયા. દસ ઇન્દ્રનીલમણિની એક સ્ત્રી. એ વખતે સુકેશીને આરણ્યક ત્યાંથી પસાર થતાં જરા થોભ્યા. ટોળાએ સુમેરુને પ્રત્યુત્તર વાળ્યો, દસ ઇન્દ્રનીલમણિની એક સ્ત્રી. અત્યંત ખિન્ન હૃદયથી એ યુગલ ત્યાંથી ચાલ્યું ગયું. સુમેરુને આખી રાત્રિ નિંદ્રા આવી નહીં. તેની પાસે અખૂટ સમૃદ્ધિ હતી. એક દાસ પણ હતો અને બીજા અનેક થવાની તૈયારીમાં હતા. છતાં તે આજે સુખે સૂતો નહીં. નીલોત્પલ જેવા સુકેશીના નયન તેને વારંવાર યાદ આવતા હતા. તે પોતાના અતિ મૂલ્યવાન પથરાઓ લઈને સવારે આરણ્યકને ત્યાં ગયો. પ્રભાતનો સૂર્ય કમલપત્ર પર પડેલા જળબિંદુનો સોનાનો મુગટ રચી રહ્યો હતો. ખુલતા ફૂલ ગુલાબી રંગના કમળો જરા પોપચાં ઉઘાડીને પ્રભાતને નીરખતા હતા ને સુકેશી ત્યાં જળપાત્ર લઈને ઊભી હતી. છેટેના મેદાનમાં સારસ ફરતા હતા. પોતાના મહામૂલા પથરાઓ સુમેરુએ સુકેશીના ચરણે ધર્યા. સરોવરથી પાણી ભરીને પાછી ફરતી સુકેશી ઘડીભર ત્યાં થંભી. વન એને જોવા થંભ્યા હતા ને સુમેરુ અત્યંત તૃષ્ણાથી એને નિહાળી રહ્યો હતો. સુંદરી! તે બોલ્યો. તેના શબ્દમાં વિહ્વળતા હતી. અને નસે-નસમાં ઘેન હતું. સુંદરી! હું તારી પાછળ આવ્યો છું. ઇન્દ્રનીલમણિ કરતાં પણ વધારે મૂલ્યવાન અસંખ્ય પથરાઓ હું તારે માટે લાવ્યો છું. હું તને એમનો હાર કરી આપીશ. સુમેરુ! સુકેશીએ જવાબ આપ્યો. પ્રેમને તેં કદી જોયો છે? અવાક બનીને તે ઊભો રહ્યો. સુકેશીના પ્રવાલ જેવા હોઠ પર સ્મિત ફરક્યું. તેણે ફરી પૂછ્યું, પ્રેમને તેં જોયો છે? ના. ત્યારે જો, આનું નામ પ્રેમ. જેને તું સંખ્યાથી કે માપથી માપી શકે નહીં, સત્તા અને વૈભવથી ખરીદી શકે નહીં, જે અપ્રેમ્ય અપ્રમેય છે, જે અજેય છે. પોતે પેલા ભોળા માણસને સમજાવ્યું કે જો આનું નામ સત્તા. એનો જ પ્રતિધ્વનિ સાંભળતો હોય તેમ સુમેરુના કાનમાં શબ્દો ગુંજી રહ્યા, જો આનું નામ પ્રેમ. અને જો એ ક્યાંથી જન્મે છે તે? સુકેશીએ સામેના દ્રશ્ય તરફ આંગળી કરી. સુમેરુ એ તરફ જોઈ રહ્યો. ખીલતા કમળના રંગથી પાણી છવાઈ હતું. મેદાનોમાં મયુરની કળા હતી. સારસ વેલડી ધીમી હલકતી ચાલે ફરી રહી હતી. વૃક્ષો, પશુઓ અને વેલીઓ બધાના ઉપર સૌમ્ય તેજ ફેલાઈ રહ્યું હતું. જો આ પ્રેમની સૃષ્ટિ. એટલું બોલી સુકેશી ત્યાંથી ચાલી ગઈ. સંધ્યાના સૂર્યે રંગો પૂર્યા હતા. આરણ્યક ને સુકેશી નીલા હરિયાળા મેદાનો વટાવી દૂર દૂરના ડુંગરાઓ પર નજર રાખી ચાલ્યા જતા હતા. તેમનું આ ગામમાંથી છેલ્લું પ્રયાણ હતું. સુમેરુએ સુકેશીની આશા છોડી હતી. પણ વિષય જાય ને વિષયનો રસ જાય તેમ તેનો તૃષ્ણા રહી ગઈ હતી ને તૃષ્ણાના કાંટા રહ્યા હતા. સુકેશી અને આરણ્યકને જતા જોઈને તેમની પાસે આવ્યો. તમે ક્યાં જાવ છો? તેણે પૂછ્યું. જ્યાં પ્રેમની સૃષ્ટિ છે ત્યાં. જો પેલા દૂર દૂર સોનેરી રસે રસેલા હિમાદ્રિના શિખરોની પેલી મેર અને અહીં અને અહીં શું? અહીં હવે પૃથ્વી રસ નહીં મૂકે, મનુષ્યો નિર્ભય નહીં રહે, કુદરત કળા નહીં ખીલવે. ધ્રૂજતા ધ્રૂજતા સુમેરુએ પૂછ્યું, એમ કેમ? જ્યાં કામ મપાય ત્યાંથી કલા જાય, વસ્તુ મપાય ત્યાંથી વૈભવ જાય, મનુષ્ય મપાય ત્યાંથી સ્વર્ગ જાય. તેં પૈસા ઉત્પન્ન કર્યા, હવે મનુષ્યોમાંથી પ્રેમ જશે. સાચા પ્રેમને મનુષ્યો ખરીદીની વસ્તુ માનશે. હવે આ જમીનમાં એવું વાતાવરણ આવશે કે મનુષ્યો પ્રેમ નહીં પણ વૈભવને, વિલાસને, વગને, મોટાઈને, સામાજિક મહત્તાને પ્રધાન પદ આપશે. હવે કોઈ પ્રેમને ખાતર નહીં પરણે. આ જમીનમાંથી પ્રેમની ઋતુ જશે. અષાઢી મેઘ પ્રેમ નહીં પ્રગટાવે. વિરહ અને વિરહના આંસુ નહીં હોય. સાચું શૌર્ય નહીં હોય. કામિની અને પિયુ નહીં હોય. ઋતુ નહીં હોય. ઋતુઓનો રસ નહીં હોય. ઉત્સવ, ઉલ્લાસ, શૃંગાર, તેજ કાંઈ નહીં હોય. જીવન નીરસ બનશે. કામના રસને બદલે યંત્રની નિયમિતતા હશે. ઉદારતા બેવફાઈ મનાશે. આતિથ્ય ગાંડપણ ગણાશે. પ્રેમ સગવડતા લેખાશે. પ્રજા બોજો મનાશે. વિલાસ શૃંગાર મનાશે. છાની વિકારવૃત્તિ ચતુરાઈમાં ખપશે અને પ્રેમની સૃષ્ટિ પર જ જગતનું પુનર્વિધાન છે એમ છેક મૂળમાંથી રૂપાંતર કરવાને બદલે માણસો ચારે તરફ થીંગડાં મારવાનું શરૂ કરશે.
સુમેરુને ચક્કર આવવા માંડ્યા. આ ક્યારે બનશે ત્યારે મનુષ્યો કેવા હશે? સુમેરુ, તેં જે શરૂ કર્યું તે હવે બન્યા જ કરશે. જ્યારે એ સ્થિતિ પરિપક્વ થશે ત્યારે મનુષ્યો સર્પ જેવા હશે. બોલ્યા વિના બીજાને હણશે અને હણ્યા વિના શાંતિ નહીં પામે. સોનેરી રંગથી ઢાંકાતા હિમાદ્રિનાં અનેક શિખરો પર ગુલાબી રંગની કલગી ફૂટતી હતી. આરણ્યક અને સુકેશી તે તરફ દૂર દૂર ચાલ્યા ગયા. આછા અંધકારનો પછેડો પૃથ્વીને વીંટવા લાગ્યો. સુમેરુ ધબ દઈને નીચે બેસી ગયો. તેણે પોતાનું મોં બે હાથથી છુપાવી દીધું. ઓ મહાન પિતા! તેનાથી છેવટે આર્તસ્વરે બોલાઈ જવાયું, સ્વર્ગ જેવી આ પૃથ્વી આટલી બધી જડ બની જશે અને તે માત્ર મારા દોષથી? તો હવે આ નવા વિચારો શી રીતે નાશ પામે? એને ચારે તરફના અંધારા બોલતા હોય તેમ લાગ્યું. ફેલાયેલા ખોટા વિચારોના ડાઘ પૃથ્વી પરથી નાબૂદ કરવા માટે સ્વાર્પણના ઊના ઊના લોહીનું ખમીર જોઈએ. વાર્તા અહીં સમાપ્ત થાય છે. લેખક શ્રી ધૂમકેતુ. વિડીયોને લાઈક કરો, શેર કરો અને આપણી ચેનલ Gujju Vatoને સબસ્ક્રાઈબ કરો.